સુરત શહેર પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે વર્ષ બે હજાર ચારમાં લિંબાયત પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં છેલ્લા એકવીસ વર્ષથી ઉત્તર પ્રદેશનો કુખ્યાત ગેંગસ્ટર સતીષ બાબુલાલ ગુપ્તા ઉર્ફ તિવારી ઉર્ફ કોરીને મુંબઈના થાણે ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે આ આરોપી કુખ્યાત ઉમેશ પહેલવાન અને દીપકસિંહ બહેરા ગેંગનો સાગરિત હતો અને પોલીસથી બચવા માટે દિલ્હી અને મુંબઈ જેવા મોટા શહેરોમાં ટેક્સી ડ્રાઈવર બનીને છુપાઈને રહેતો હતો

પીસીબીની ટીમે એક એકવીસ વર્ષ જૂનો ગેંગસ્ટર પકડી પાડ્યો છે કે જેના વિરુદ્ધમાં બે હજાર ચારમાં સુરત સિટીની અંદર ડકેતીનો ગુનો દાખલ થયેલો હતો અને આ ગેંગસ્ટરની હકીકત એવી છે કે જે ઉમેશ પહેલવાન ગેંગનો સભ્ય હતો અને આ ઉમેશ પહેલવાન જે ગેંગ છે એના સાતમાંથી છ સભ્યોના યુપી પોલીસે એન્કાઉન્ટર કર્યા છે અને એક આ વ્યક્તિ જે છે એ બચી ગયેલો હતો અને જેને પીસીબી પોલીસે પકડી પાડ્યો જેનું નામ છે સતીશ બાબુલાલ ગુપ્તા આ વ્યક્તિ જે છે એને એ ત્યાં મુંબઈથી ની ટેક્સી ડ્રાઈવર તરીકેનું કામ કરતો હતો અને છુપાઈને રહેલો હતો અને ઉમેશ પહેલવાન અને દીપકસિંહ બહેરા ગેંગનો સભ્ય હતો જેને પીસીબીએ અત્રે પકડેલો છે જે તે વખતે યુપી પોલીસે આ વ્યક્તિ ઉપર પચાસ હજાર ઇનામ જાહેર કર્યું છે ને જેને આપણે પીસીબીએ પકડી લીધો કુંભકાર આરોપી એ રીતે હતો કે પહેલવાન ગેંગના સાત સભ્યો જે છે એમાંથી છ સભ્યોનો એન્કાઉન્ટર થઈ ગયો છે અને એક જ વ્યક્તિ બચ્યો છે એટલે એ ખૂબ જ ખુંખાર આરોપી હતો અત્યાર સુધી આ આરોપીઓ વિરુદ્ધમાં છ થી સાત ગુનાઓ દાખલ છે